બિનજરૂરી રીતે બહાર ન નીકળવા હવામાન વિભાગે લોકોને અપીલ કરી છે. આગામી પાંચ દિવસ રેડને બદલે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ગરમીના એલર્ટ વચ્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ એડવાઇઝરી જારી કરી છે.
વધુ પ્રમાણમાં પાણી, છાશ અથવા અન્ય પ્રવાહીનું સેવન કરવું. લાંબો સમય તડકામાં ન રહેવું. હળવા રંગના સુતરાઉ કપડાં પહેરવા. ઠંડકવાળા સ્થળો પર સમયાંતરે આરામ કરવો. નાના બાળકો અને વૃદ્ધોએ ઘરની અંદર રહેવું. સગર્ભા સ્ત્રીઓની વિશેષ સાવચેતી રાખવી. અમદાવાદમાં આગામી પાંચ દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બપોરના સમયે કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ ન કરવા આદેશ કર્યો છે. સફાઈ કામદારોના કામકાજના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ફેક્ટરી સહિત ઔદ્યોગિક શ્રમિકો માટે છાશ અને શરબતની વ્યવસ્થા કરવા પણ આદેશ કરાયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન વધુ પ્રમાણમાં પાણી, છાશ અથવા અન્ય પ્રવાહીનું સેવન કરવું, લાંબો સમય તડકામાં ન રહેવું, હળવા રંગના સુતરાઉ કપડાં પહેરવા, ઠંડકવાળા સ્થળો પર સમયાંતરે આરામ કરવો, નાના બાળકો, વૃદ્ધો અને સગર્ભા સ્ત્રીઓએ ઘરની અંદર જ રહેવું અને વિશેષ સાવચેતી રાખવી. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે. હજુ આવનારા દિવસોમાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર જવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે હીટવેવને પગલે ઝાડા, ઉલટી, હાર્ટ એટેક અને સનબર્નના કેસમાં ચિંતાજનક વધારો થયો છે. ગરમીના લીધે થતા મૃત્યુ પાછળ અલ્ટ્રાવાયોલેટ કિરણો પણ જવાબદાર હોવાનું નિષ્ણાંતો જણાવી રહ્યા છે. હાલ સૂર્યમાંથી નીકળતા અલ્ટ્રાવાયોલેટ કિરણોની તીવ્રતા ભયજનક લેવલને પાર કરી ચૂકી છે. તો સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણોની તીવ્રતા માપવા માટે યુવી ઇન્ડેક્સનો ઉપયોગ થાય છે. હાલ રાજ્યમાં યુવી ઇન્ડેક્સ દસની આસપાસ નોંધાયો છે. અમદાવાદમાં યુવી ઇન્ડેક્સ દસ નોંધાયું છે. આ ઉપરાંત ચોવીસ મેના યુવી ઇન્ડેક્સ બાર થવાની સંભાવના છે. આ અલ્ટ્રાવાયોલેટ કિરણોના સ્તર નિશ્ચિત સ્તર કરતાં વધવાથી ડિહાઇડ્રેશન, સનબર્ન, સનસ્ટ્રોક અને ચામડીને લગતા રોગો અને કેટલાક કિસ્સામાં મૃત્યુ પણ થઈ શકે છે. Bureau report, Nirmana News, Amdavad.
રાજ્યના હવામાન વિભાગ દ્વારા ગરમી અને હીટવેવને લઈને આગાહી કરાઈ છે. તે પ્રકાર